દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન છે કે સૌને પોતાનું ઘર મળે, ત્યારે આવા ઉમદા હેતુથી સરકાર દ્વારા શહેરી વિસ્તારમાં આવાસ યોજના અમલમાં મુકાઈ, પરંતુ બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં પાલિકાએ આવાસ યોજના તૈયાર કરવામાં એવી ઘોર બેદરકારી દાખવી કે 8 વર્ષ અગાઉ સરકારના કરોડો રૂપિયા વપરાઈ ગયા છતાં આજ દિન સુધી એક પણ લાભાર્થીને આવાસ યોજનાનું મકાન નથી મળ્યું. જોકે પાલિકાએ એવી જગ્યાએ અને એવા આયોજન હેઠળ આવાસ યોજના તૈયાર કરીને 8 વર્ષ અગાઉ તૈયાર થયેલી આવાસ યોજના જ અટવાઈ ગઈ અને સરકારના નાણાંનો દુરુપયોગ થઈ ગયો. જોકે આ વાતને 8-8 વર્ષો વીત્યા છતાં આજ દિન સુધી કોઈ જવાબદાર લોકો સામે પગલાં ન લેવાતા લોકોમાં રોષ ભભૂક્યો છે અને બીજી તરફ પાલિકા પ્રમુખ હજુ પણ બાકી હપ્તા લઈ આવાસ ફાળવવાની વાતો કરી રહ્યા છે.
મારું નામ હરેશભાઈ શામળભાઈ કોરોટ, સરપંચ, સદરપુર ગ્રામ પંચાયત. આજે સદરપુર મુકામે રાજીવ આવાસ યોજના બનાવવામાં આવેલ છે. તે જગ્યા વર્ષો અગાઉ ગટર વ્યવસ્થા, પાણી પુરવઠા માટે નિયમ કરવામાં આવી હતી. ત્યારબાદ નગરપાલિકા દ્વારા એક જગ્યાનો અમુક ભાગ ઘન કચરાના નિકાલ માટે ફાળવી દીધો અને અડધી જગ્યાના અંદર આવાસ યોજના બનાવવામાં આવી હતી. ખરેખર આ આવાસ યોજના બનાવવા માટે કોઈપણ જાતની પંચાયતની સંમતિ કે મંજૂરી લેવામાં આવેલ નથી અને આજે એને 7થી 8 વર્ષ અગાઉ થઈ ગયા. સરકારના કરોડો રૂપિયા ખર્ચાઈ ગયા, પણ એ ખંડેર હાલતમાં પડી ગયેલ છે અને રાત્રિના સમયે ખંડેર એવા ભયંકર હાલતમાં થાય છે, દારૂના અડ્ડા જેવા દૂષણો ત્યાં અડ્ડો બની ગયો છે. તો રાત્રિના સમયે તો કોઈ ભાઈ બહેનને જવું હોય તો કોઈ આવવા જવા મુશ્કેલ છે. તો આ બાબતને સરકારના કરોડો રૂપિયાનું પાણી થઈ છે. તો આ બાબતે કોઈ પણ સરકારશ્રીએ ઘટતા પગલાં લઈ અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવી એવી ગ્રામજનો તરફથી અમારી ફરજ અને વિનંતી અરજ છે.
એ જે રાજીવ આવાસ યોજના છે એ અગાઉ કંઈક જગ્યા હું જાણું છું ત્યાં સુધી હરિપુરા હતી, પણ પછી તેને ત્યાં સદરપુર ગામે આ યોજના લઈ જવામાં આવી. એના પછી સરકારશ્રીમાં હેતુફેર માટેની અહીંયાથી દરખાસ્ત કરવામાં આવેલી છે. એ હેતુફેર થઈ ગયા પછી એ બાકીનો છેલ્લો હપ્તો હશે એ આવી જશે. એના પછી આ કામ પૂર્ણ કરી અને જે પ્રકારે આપવાના થશે લાભાર્થીઓને એ પ્રકારે આ મકાન ફાળવવામાં આવશે.
કેટલા ખર્ચમાં બનાવવામાં આવી હતી અને હાલમાં શું પરિસ્થિતિ?
એ હજુ સુધી મને કોઈ આઈડિયા નથી કે કેટલા ખર્ચમાં થયેલો છે, પણ અત્યારમાં જે છેલ્લા હપ્તા બાકી છે તો એમાંથી બાકીનું કામ હશે એ કરી દેવામાં આવશે.
બનાસકાંઠાવાસીઓ માટે પાછલા 10 વર્ષથી એક ફરવાલાયક સ્થળ બનાવવામાં આવ્યું છે. પાલનપુર નગરપાલિકાએ બનાવ્યું છે. તમારે હવે ફરવા માટે તમારે રાજસ્થાન જવાની જરૂર નથી, ત્રિપુરા જવાની જરૂર નથી. ત્યાં નીર મહેલ છે, રાજસ્થાનમાં જલ મહેલ છે, આપણા ત્યાં રાજીવ મહેલ છે. સદરપુરની અંદર 1400 ફ્લેટ પાણીના તળાવની વચ્ચે બનાવવાની જો કોઈએ કારીગરી કરીને બતાવી હોય તો એ છે પાલનપુર નગરપાલિકા. 1400 ફ્લેટ 64 કરોડનો ખર્ચ કર્યા બાદ પણ એક પણ ગરીબને ન મળ્યો હોય એવી કારીગરી જો કોઈએ કરી હોય તો પાલનપુર નગરપાલિકાએ. 1464 કરોડ રૂપિયા વાપર્યા બાદ પણ અંદરની પાઇપો, જાળી, ટાઇલ્સ બધું જ ચોરાઈ ગયું હોય અને કોઈ FIR ના થઈ હોય તો એ અમારી પાલનપુર નગરપાલિકા છે. ત્યાં તમારે દારૂ પીવા માટે ઓઠું જોઈતું હોય તો મળી જાય, છોકરી લઈ જવી હોય તો ઓઠું મળી જાય, તમારે ત્યાં કોઈ પણ બે નંબરનો ધંધો કરવો હોય કોઈ પૂછવાવાળું નહીં, એવી જગ્યા મારી નગરપાલિકાએ આપેલી છે. આ મારી નગરપાલિકાને બે હાથ જોડીને ખરેખર સેલ્યુટ મારવાની ઈચ્છા થાય કે આવું તો બીજું કોઈ કરી જ ન શકે. જે જગ્યા છે જ નહીં, જે જગ્યાએ બનાવવાના હતા ત્યાં કંઈ નહીં, જ્યાં કંઈ નહોતું બનાવવાનું ત્યાં ફ્લેટ ઊભા કરી દીધા અને હવે હેતુફેરની અરજીઓ લઈને ફરી રહ્યા છે. હેતુફેર કર્યા સિવાય કોઈ જગ્યાએ આટલા મોટા ફ્લેટ બની જાય, પેમેન્ટ ચૂકવાઈ જાય અને હવે તમે એની અંદર બીજી વસ્તુ કરવા જાઓ તો સીધી ખબર પડે છે કે ક્યાંક ને ક્યાંક ઉપરથી મોટું પ્રેશર હશે અને આ ઉપરના પ્રેશરવાળાએ નીચેના લોકોના ટેક્સના પૈસાનો ભ્રષ્ટાચાર કરી અને માત્ર ને માત્ર ગરીબોને લૂંટવાનો જે ધંધો કર્યો છે, આ ધંધો ગરીબોની હાય તમને લાગવાની છે.